જે લોકોએ બી માર્યા અમને ન્યાય તો આપ. ના ના સાહેબ, ના ના, બિલકુલ નહીં ચાલે. ના અમારે, હા.
છોડી દો, છોડી દો. અમારા સાહેબ છે, છોડીને વાત કરો, વાત કરવું હોય તો.
અમે ન્યાય માંગીએ છીએ. આજે જે લોકોએ બી માર્યા અમને ન્યાય તો આપ. ના ના સાહેબ, ના ના, બિલકુલ નહીં ચાલે. ના અમારે, હા.
છોડી દો, છોડી દો. અમારા સાહેબ છે, છોડીને વાત કરો, વાત કરવું હોય તો.
અમે ન્યાય માંગીએ છીએ. આજે
chaitar vasava હંમેશા પોતાની બે પત્નીના કારણે ચર્ચામાં આવે છે. આજે ફરી એક વખત ચૈતર વસાવા અને તેમની પત્નીઓ આજે ચર્ચામાં આવી છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. નર્મદાના આદિવાસી યુવકોને જે માર મારવામાં આવ્યો અને માર બાદ જેમનું મોત નીપજ્યું હતું તે બાદ ચૈતર વસાવા એક આહવાન કર્યું હતું અને કહેવામાં આવ્યું હતું કે તેર ઓગસ્ટના રોજ અમે ચાલો કેવડિયા નામનું એક આંદોલન કરીશું, જેમની અંદર આ બે યુવકો છે તેમને શ્રદ્ધાંજલિ પણ પાઠવીશું. આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. તમામ નેતાઓ તેમને શ્રદ્ધાંજલિ આપવા માટે જઈ રહ્યા હતા ત્યારે અચાનક બધા જ આદિવાસી નેતાઓની એક પછી એક અટકાયત કરવામાં આવી અને નજરકેદ કરવામાં આવ્યા. જ્યારે ચૈતર વસાવાને નજરકેદ કરવાની વાત આવી અને જ્યારે પોલીસ તેમને નજરકેદ કરવા માટે લઈ જઈ રહ્યા હતા તે દરમિયાન તેમના પત્ની છે વર્ષા તે આગળ આવ્યા અને ચૈતર વસાવાનો જે હાથ પોલીસે પકડ્યો હતો તેમને છોડાવવાનો પ્રયત્ન કર્યો અને બોલ્યા કે તેમને છોડી દો. જ્યારે ચૈતર વસાવાને પોલીસ નજરકેદ કરવા માટે લઈ જઈ રહી હતી ત્યારે તેમના ધર્મપત્ની વર્ષા આગળ આવ્યા અને બોલ્યા કે મારા પતિને તમે છોડી દો. જે રીતે પોલીસે ચૈતર વસાવાનો હાથ પકડ્યો હતો તેમને છોડાવવાનો પણ પ્રયત્ન કરવામાં આવ્યો. આ એ જ વર્ષા છે કે જ્યારે ચૈતર વસાવાને જેલમાં પૂરવામાં આવ્યા હતા તેમની સાથે તેમના બીજા પત્ની હતા, પરંતુ વર્ષા છે તે બહાર રહી અને ચૈતર વસાવાને જેલ મુક્ત કરવામાં ઘણી બધી મહેનત કરી હતી. અને એ જ રીતે જ્યારે કોઈને પણ જરૂર હોય કામ બાબતે ત્યારે આ જ વર્ષા જેમના ધર્મપત્ની છે તે હંમેશા આગળ આવતા હતા. એટલે કે ચૈતર વસાવાને જ્યારે જ્યારે પણ જરૂર પડી છે ત્યારે વર્ષા હંમેશા આગળ આવ્યા છે અને ચૈતર વસાવાને બચાવ્યા છે, જેમનું ફરી એક વખત ઉદાહરણ આપણે આજે જોઈ લીધું છે. ફરી એક વખત એ વિડીયો જોઈ લઈએ, ચૈતર વસાવાના બચાવવા માટે વર્ષા જે તેમના ધર્મપત્ની છે તેઓ આગળ આવી અને શું બોલ્યા હતા.
જે લોકોએ બી માર્યા અમને ન્યાય તો આપ. ના ના સાહેબ, ના ના, બિલકુલ નહીં ચાલે. ના અમારે, હા, ના ના, બિલકુલ નહીં ચાલે. ના અમારે, હા.
છોડી દો, છોડી દો. અમારા સાહેબ છે, છોડીને વાત કરો, વાત કરવું
અમે ન્યાય માંગીએ છીએ.
આજે આદિવાસી સમાજ આટલો મોટો સમાજ છે. આજે અમે પોલીસ પ્રશાસનને આઠ તારીખ પહેલા કીધું હતું કે અમે આ રીતના કાર્યક્રમ આપીએ છીએ. નવ તારીખે અમે કેવડિયા ગરુડેશ્વર બંધનું એલાન આપ્યું. અમે કોઈ કોઈ સરકારી પ્રોપર્ટીને નુકસાન નથી કરી. અમારો આદિવાસી સમાજના આટલા બધા આંદોલનો થયા છે, અમે કોઈ દિવસે સરકારી મિલકત કે ખાનગી મિલકતને નુકસાન નથી કર્યું, તો કેમ અમને પ્રોગ્રામ નથી? શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ હતો ને અમે ત્યાં ધમાલ કરવાના હતા, તો અમને ઘરે ડિટેન કરવામાં આવે, અમને જવા દેવામાં નહીં આવે, અટકાવવામાં આવે. આટલો મોટો સમાજ છે એટલે અમે ચલાવવાના નથી.
એક એક મિનિટ, એક એક મિનિટ,
અમે કેવડિયા જવાના, આમાં ચાલે નહીં ભાઈ. કેટલે સુધી અત્યાચાર અમારે વેઠવાનો? અમારા લોકો કે માર ખાવા માટે રહેલા છે?
એક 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 મિનિટ, આ બાજુ આવતા રહો તમે. અરે તમે અમને સાથ સહકાર આપો, અમને સાથ સહકાર આપો.
હા, અમને તમે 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 એફઆઈઆર માં એસઓયુ સત્તા મંડળના જે સીઓ છે એમનું એમનું નામ નાખો, જ્યાં બનાવ બન્યા છે નોડલ અધિકારી અને જે એજન્સી સત્યમ કન્સ્ટ્રક્શનના માલિકનું નામ નાખો, અને પછી તો જ અમે શાંત બેસીશું.
તમે અમને સાથ સહકાર આપો. નહીં નહીં, અમારો સાથ સહકાર જ હોય ને, અમારો સાથ સહકાર હોય. થોડી થોડી થોડી. હા હા, અમે આપીએ છીએ. તમે આપો.
અમારા કાર્યક્રમો ચાલુ રહેશે. અમારા આદિવાસી સમાજના આજે હજારો લોકો જવાના હતા અને બીજા લોકોના બાન બીજા લોકોને બીજા લોકોના હોજે લાગીને અમારા બધા આગેવાનોને તમે નજરકેદ કરો, કઈ રીતનું ચાલશે?
જો પેલી સાઈડ
અમારો અધિકાર નથી? સંવિધાનિક અધિકાર છે અને આ તો અમારો સામાજિક પ્રસંગ છે શ્રદ્ધાંજલિનો, એમાં પણ તમે આવી રીતના તમારી તાનાશાહીનો ઉપયોગ કરો, કઈ રીતના ચાલશે?
ભાઈ સાહેબ,
બિલકુલ ચલાવીએ નહીં અમે.
નહીં, તાનાશાહી નથી એમાં.
ત્યાં તો અલગ, પણ ડેડિયાપાડા પણ આવવા નથી દેતા.
અમે અમે ડેડિયાપાડા પણ અમારા લોકોને રોકવામાં આવે, એટલે આ પોલીસની આપખુદશાહી અમે બિલકુલ ના ચલાવીએ.
અમારા ગામના લોકો નથી આવવા દેતા સાહેબ આ લોકો.
અમને ન્યાય જોઈએ ભાઈ. અમારા લોકોને ત્યાં મારવા માટે થોડા અમે રાખીએ છીએ.
ન્યાય તો મળશે જ ને,
અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.